એક ભક્તિ કરે એટલે બીજાનો માર્ગ ભક્તિનો હોય એવું ન હોઈ શકે. એનો એક દાખલો આપો. જો જન્મે શબ્દથી, નરસિંહ પ્રાગટ્ય શબ્દથી, એક જ નંદ ભયો અને એક લક્ષ્મણી વિવાહ, આ બે જ પ્રસંગ લઈએ છીએ. બાકી કોઈ ઉત્સવ લાંબા ભાગવતમાં લેતા નથી. શું કરવા કે જો ઉત્સવમાં ને ઉત્સવમાં રહીએ તો મૂળ મુદ્દો ભૂલાઈ જાય. જે સાંભળવું છે, જે કાન સુધી પહોંચવું છે એ રહી જાય. આ તો મહાગ્રંથ છે. આના એક એક અધ્યાય ઉપર નહીં, એક એક શ્લોક ઉપર વિદ્વાનો છે ને અઠવાડિયું અઠવાડિયું બોલી શકે એવો મહાગ્રંથ છે. પણ એમાંથી સંક્ષિપ્તમાં આપણે જેટલું બને એટલું દાખલા દ્રષ્ટાંત દઈ અને હું તમને સમજાવવાની, તમારા ગળે ઉતારવાની કોશિશ કરીશ. માં શારદા ખૂબ દયાળુ છે, મહાલક્ષ્મી દયાળુ છે, કાલિકા દયાળુ છે, પણ હું મારા અંતરનો ભાવ કહું ને તો શારદા ખૂબ દયાળુ છે, ખૂબ દયાળુ છે. હજારો વખત ખોટું બોલ્યા છું, આ જીભથી કાંઈકની નિંદા કરી છે, આ જીભથી કાંઈકના અવગુણ ગાયા છે, આ જીભથી કોઈને હારા હાથા કીધા છે, તોય મા ભગવતીને હે શારદા કહીને એટલે આમાં શબ્દો ઉતારે જ રાખે, ઉતારે જ રાખે, ઉતારે જ રાખે. એટલી દયાળુ છે, એટલી દયાળુ છે, કૃપાળુ છે શારદા. બહુ શારદા દયાળુ છે, નિર્મળ છે, શાંત. તો જે કંઈ આમાં ઉતાર છે ને એ હું તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. જ્ઞાન, કર્મ અને ભક્તિ, ત્રણ માર્ગ. એનું એક દ્રષ્ટાંત આપું. કૃષ્ણના ત્રણ મિત્ર, સુદામા સિવાયના, પોકેટ મામા, સુદામા સિવાયના ત્રણ મિત્ર, ઉદ્ધવ, વિદુર અને અર્જુન. ત્રણેયના સામે એક જ પરિસ્થિતિ, યુદ્ધ. ત્રણેયના સામે યુદ્ધની પરિસ્થિતિ. ઉદ્ધવની સામે યાદવા સ્થળી, વિદુરના સામે યુદ્ધની પરિસ્થિતિ, અર્જુન સામે યુદ્ધની પરિસ્થિતિ. ભગવાન કૃષ્ણે ત્રણેયને ઉપદેશ દીધો, પણ જો ત્રણેય નોખું નોખું કીધું. એક જ પરિસ્થિતિનો ઉપદેશ નોખો મામા, એક પરિસ્થિતિ ઉપદેશ નોખો. તમને બધું સ્પષ્ટ શબ્દો સમજાય છે ને? હું અહીંથી બોલું એ બધું મને તો સમજાય છે, પણ તમને સમજાય ને? આ તો જ્યાં મોજ આવે ને ત્યાં હોકારો પડકારો દઈ દો, મને ખબર પડે કે હું તમારા સુધી પહોંચાડી ગયો. તમે કંઈક દેતા રહી.
અરે અરે
ઉદ્ધવને કીધું છે કે તમે અહીંથી સીધા બદ્રિકાશ્રમમાં જાઓ, ત્યાં બેસી તપ ધરી અને મોક્ષને પ્રાપ્ત કરી લો. તમારે ક્યાંય તીર્થાટનમાં જવાનું નથી, તમારે બદ્રિકાશ્રમમાં જવાનું, ત્યાં બેસી તપ કરી અને મોક્ષને પ્રાપ્ત કરવાનું. કારણ ઉદ્ધવને કહે છે કે તમે જ્ઞાનના માણસ છો, તમે જ્ઞાનનો માણસ છો, તમારો માર્ગ જ્ઞાનનો છે, માટે તમારે જ્ઞાનને માર્ગે જાઓ. વિદુરને કીધું કે તમારે ક્યાંય એક જગ્યાએ બેહવાનું નથી, તમારે સતત તીર્થાટન કરવાનું, પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું, સાધુ સંતોના દર્શન કરવાના, સત્સંગ કરવાનો. એ બિનું સત્સંગ વિવેક ન હોય, એ રામ કૃપા બિનું સુલભ ન સોઈ. બિનું સત્સંગ વિવેક, સતત સત્સંગ, તમારે કઈ બેહવાનું નથી. ઋષિઓના દર્શન કરવાના, પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અને આખા ભારતનું પરિભ્રમણ કરવાનું. એ કરતા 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 પાછા હસ્તિનાપુર આવશો ને ત્યાં કૃષ્ણ ક્યાંય બધું પૂરું થઈ ગયું છે, પાછી તમારી જરૂર છે, પાછી તમારી જરૂર છે, એટલે તમારે પાછું આવવાનું. ત્રીજો મિત્ર અર્જુન. જો ઉદ્ધવને કીધું તો જ્ઞાનનો માણસ છો, એટલે તો તપ કરી અને આત્માની મુક્તિ કરી લે. વિદુરજીને કીધું કે તમે ભક્તિના માણસ છો, એટલે તમે ભક્તિને માર્ગે જાઓ. અર્જુનને કે તારે જ્ઞાનને માર્ગે નથી જવાનું, ભક્તિને માર્ગે નથી જવાનું, તું યુદ્ધનો માણસ છો, તારે અહીં ઊભું રહેવાનું, તું યુદ્ધ કર, તારી સામે જે કર્મ આવીને ઊભું છે એ કર્મને કહે, એને ન્યાય આપી દે. તારે જ્ઞાનને માર્ગે ભાગી જવાનું નથી અને ક્યાંય માળા લઈને બેહવાનું નથી. હવે યુવાન મિત્રોને એમ થાય કે એ ત્રણની પાસે તો કૃષ્ણ હતો, અખિલ બ્રહ્માંડનો માલિક હતો, અને એ ત્રણેયને કીધું તો અમારે કેમ નક્કી કરવું, અમારો કયો માર્ગ છે? મારો માર્ગ જ્ઞાનનો છે, મારો માર્ગ કર્મનો છે, મારો માર્ગ ભક્તિનો છે, મારે કેમ નક્કી કરવું? તો બે રસ્તા છે કે એક સુપાત્ર સદગુરુ મળે જે આત્મજ્ઞાની હોય એવો એવો સુપાત્ર સદગુરુ મળે તો તમને એમ કે દીકરા તારો માર્ગ આ છે, જ્ઞાનનો છે, ભક્તિનો છે કે કર્મનો છે, એવો સુપાત્ર હોય તો.
હવે એવો સુપાત્ર સદગુરુ મળે ક્યાં? મળે તો પારખવો કેમ? આ તો કલિકાલ છે, અહીં તો બધું ઉલટું હાલે. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. નથી ઉલટું? જુઓ ને, ઢોર બેઠા બેઠા ખાય, ગૌશાળામાં ગાયું ટેસ્ટથી બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ઉલારે. હા, બધું ઉલટું આવ્યું છે. આ જેટલું વાહન બને એટલું માણા હાટું જ બને, છતાં ઢોર વાહનમાં જાય. દીકરા લગ્નમાં ઘોડી આવે તો વાહનમાં આવે, માણા હાલીને એટલું કોઈ આવે. ઠીક છે, ભક્તિને ખાતર હાલે છે, આપણે એને પ્રણામ કરી. બાકીના ડોક્ટરો બીવરાવ્યા છે, કોલેસ્ટ્રોલ વાળા, બીપી વાળા, એ હવારમાં ઉપડ્યા, ધૂળ્યા જાય ધૂળ્યા જાય ધૂળ્યા જાય, ક્યાં જાય ભગવાન જાણે. ઉલટું ઢોર વાહનમાં જાય. હા, અહીંથી અદાય બુંદી ભેં વેચો તો કોઈ હલવ છે નહીં, તરત મેટાડોર બંધ છે. અહીંથી અદાય બુંદી હાલીને નથી લઈ જતા. આવો ઉલટ કાલ આવ્યો છે. એ ઉલટ સુલટ દીખયતી ગભરાયા. આ ઉલટ સુલટ જોયો અને ગભરામણ થાય. તો આમાં સાચા સંત અને પાખંડી એની ખબર કેમ? કારણ કે આવશે કથા ત્યારે વિશેષ કે, પણ અટાણે કહી દઉં, ઘણું બધું ઢોંગથી આવે. ધોતિયું ઢોંગથી પહેરાય, માળાય ઢોંગથી થાય, ટીલા ટપકાય ઢોંગથી થાય, હાલ ચાલ ઉઠ બેઠ એમાંય ઢોંગ આવે, ઉપદેશો દેવાય એમાંય ઢોંગ આવે. હા, ઢોંગથી ન થઈ શકે એવું હોય તો એક જ કામ છે, દાન. એમાં દેવું પડે, દેવું પડે, દેવું પડે. એમાં એકમાં ઢોંગ નથી હાલતો, બાકી બધું ઢોંગથી થાય. એક દાન દેવું હોય તો ખીતા માથ નાખવો પડે, એમાં ઢોંગ હાલતો નથી. તો ખબર કેમ પડે આ સતગુરુ છે કે નહીં? એના બે ત્રણ દાખલા દઉં કે દરિયાથી અડધો ગાવ છેટાઓ ટાઢી વાવર મંડે આવવા તો તમને ખબર પડી જાય કે આટલામાં ક્યાંક દરિયો છે, ટાઢી વાવર આવે. એથી બીજું દઉં, પોણા ગાવ માથે અહાડનો પેલો વરસાદ વરસે એટલે પોણા ગાવ માથે ખબર પડી જાય, માટીની સુગંધ આવે કે એટલામાં ક્યાંક મેં પીડ્યો. ધરતીની સુગંધ એમ કે કેટલામાં ક્યાંક વરસાદ પડ્યો. ગારીમાંથી હૈલા જતા હોય ને અયણીનું ઝાડવું ખીલું હોય, તમે બધા ખેડૂતો એટલે અર્થ આ બધા અખતરા કર્યા હોય, કોઈની ગારીમાં હૈલા જતા હોય અને અયણીનું ઝાડવું ખીલું હોય તો ખબર પડે એટલામાં ક્યાંક અયણી ખીલી છે, એની સુગંધ એમ કે કેટલામાં ક્યાંક અયણી છે. અને એની ક્યાં કરું? રોંઢાના સમયે રોંઢાનો ચા કરીને કોઈએ માણીગામાં ચાની ભૂકી નાખી હોય તો ત્રણ ખેતરમાં હેઠે ખબર પડે કે ઉપર હોય કોકે સા કર્યો.
પવન લઈ આવે, સુગંધ પવન લઈ આવે કે ભાઈ ઉપર હોય કોકે ઘા કર્યો, પવન લઈ આવે. એમ જેના સાનિધ્યમાં જાતા તમારા મનના મનોચક્ર બંધ થઈ જાય, અંદરથી આનંદ જ મંડે આવવા, આનંદ જ મંડે આવવા, સાત્વિક વિચારો મંડે આવવા, પાપિષ્ટ વિચારોનો નાશ થવા મંડે. અને જેના એરિયામાં પ્રવેશ કરતા, જેના આશ્રમમાં પ્રવેશ કરતા, જેના સ્થાનિક પ્રવેશ કરતા મનના તમામ વેગો શાંત થઈ જાય તો માનજો આ સંતની માલિકો કંઈક તાકાત છે, એના ત્રણમાં લાકડી પડે પડી જાય. આ એક રસ્તો, આ એક રસ્તો. બીજો, કદાચ ને ગોતવા જવાની તેવડ ન હોય ને ખૂબ ગીતા પછી આવો સંત મળે નહીં તો જ્ઞાનીઓએ વિદ્વાનોએ કીધું છે કે ઘરના ખૂણાની માલિક પર પથ્થરો પાથરી અને માળા લઈને બેહી જાય રામ રામ કૃષ્ણ કૃષ્ણ, જે ઈષ્ટને માનતા હોય, શિવ શિવ શક્તિ શક્તિ જે માનતા હોય, ઘરના ખૂણાની માલિક માળા લઈને બેહી જાય. એક સમય એવો આવશે કે આત્મા શુદ્ધ થઈ જાય અને આત્મા શુદ્ધ થઈ જાય એટલે એવો સંત ગોતતો ગોતતો તમારા દ્વાર સુધી આવશે. એને આવવું જ પડે. જ્યારે આત્મા એનો અધિકારી થાય, આ જીવ એનો અધિકારી થાય, ત્યારે ગોતતા ગોતતા આવે. આપણે સંતને ગોતીએ છીએ એવું નથી, સાચા સંતો એવા આત્માઓને ગોતે છે કે આવો કોઈ ભવ્ય આત્મા છે, આવો કોઈ દિવ્ય આત્મા છે કે જેને મળવાથી આપણો સત્સંગ વધે. આવો સત્સંગ જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ ત્રણેય પુષ્ટ થયા છે એવો આ મહાગ્રંથ, એવો આ.